નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સૌનું હાર્દિક સ્વાગત છે અમારી આ ખેડૂતો માટે ઉપયોગી ચેનલ એટલે કે ઓફિશિયલ ખેતીવાડી જેકેમાં. મિત્રો, આજના કપાસના બજાર ભાવની વાત કરીએ તો મિત્રો આજે કપાસના બજાર ભાવમાં સ્ટેબલ જોવા મળી રહ્યા છે અને મિત્રો આજે દસથી પંદર રૂપિયા સુધીનો કપાસના બજાર ભાવમાં વધારો જોવા મળ્યો છે. મિત્રો આજે ઓલ ભારતમાં મિત્રો આજે ત્રીસ લાખથી વધારે રૂની ગાંસડીની આવકો થઈ છે મિત્રો. અને મિત્રો તમે અમારી આ યુટ્યુબ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને રોજે રોજ નવા અને સો સો ટકા સાચા બજાર ભાવની માહિતી મળતી રહે. તો ચાલો મિત્રો, આપણે જાણી લઈએ આજના કપાસના સો સો ટકા સાચા બજાર ભાવ શું રહ્યા છે તે. તો ખેડૂત મિત્રો, સૌપ્રથમ વાત કરીએ અંજાર માર્કેટ યાર્ડ અગિયારસોથી ચૌદસો પાંત્રીસ રૂપિયા, તળાજા માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો એકવીસ રૂપિયા, હળવદ માર્કેટ યાર્ડ અગિયારસો પચાસથી ચૌદસો બાસઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો બોટાદ માર્કેટ યાર્ડ તેરસો પચાસથી પંદરસો સાડત્રીસ રૂપિયા. મિત્રો સૌથી ઊંચા બજાર ભાવ બોટાદ માર્કેટ યાર્ડમાં બોલાયા છે. કુકરવાડા માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડ ચૌદસો ત્રેપનથી પંદરસો પચાસ રૂપિયા. મિત્રો વિજાપુર માર્કેટ યાર્ડમાં પણ સારા એવા બજાર ભાવ બોલાવ્યા છે. વિરમગામ માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ઓગણસિત્તેર રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ બારસોથી પંદરસો ત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ ઉનાવા માર્કેટ યાર્ડ અગિયારસો અગિયારથી પંદરસો એકત્રીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો માણસા માર્કેટ યાર્ડ તેરસોથી પંદરસો સાડત્રીસ રૂપિયા. આજે મિત્રો કપાસના બજાર ભાવમાં થોડો એવો વધારો જોવા મળ્યો છે. અમરેલી માર્કેટ યાર્ડ આઠસોથી પંદરસો ચાર રૂપિયા. ભાવનગર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો ચોર્યાસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો પાટણ માર્કેટ યાર્ડ બારસો પચાસથી પંદરસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સિદ્ધપુર માર્કેટ યાર્ડ બારસો પચાસથી ચૌદસો એકાવન રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો મોરબી માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો અઠ્યાવીસ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો સાવરકુંડલા માર્કેટ યાર્ડ તેરસો એંસીથી ઊંચામાં ઊંચા ચૌદસો પંચોતેર રૂપિયા. આગળ વાત કરીએ હિંમતનગર માર્કેટ યાર્ડ બારસો ચાલીસથી ચૌદસો સાઠ રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો વાંકાનેર માર્કેટ યાર્ડ તેરસોથી ચૌદસો ઓગણએંસી રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો કડી માર્કેટ યાર્ડ ચૌદસો ઓગણીસથી ઊંચામાં ઊંચા પંદરસો ને સાત રૂપિયા. આગળ વાત કરીએ મિત્રો ધારી માર્કેટ યાર્ડ એક હજાર નેવુંથી ચૌદસો દસ રૂપિયા. મિત્રો વિડીયોની માહિતી સારી લાગી હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો અને અમારી આ ચેનલ પર નવા જ આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો અને તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો તો મિત્રો કોમેન્ટમાં જરૂરથી જણાવી.